નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, વધતી જતી મોંઘવારીને ધ્યાનમાં લઈને સરકારે પેન્શનરો અને સરકારી નિવૃત્ત કર્મચારીઓ માટે લીધો આ નિર્ણય. પેન્શનરો માટે ખૂબ જ સારા સમાચાર. જો તમે પેન્શનધારક છો, સરકારી નિવૃત્ત કર્મચારી છો, તમારા માટે આ વિડીયો ઉપયોગી બનશે. વિડીયો શરૂ કરતા પહેલાં મિત્રો, ચેનલ પર નવા હો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યો છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલ એટલે કે GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો યુટ્યુબ ફેમિલી મેમ્બરો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરું છું. મિત્રો, બંને જગ્યાએ વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ લિંક ડિસ્ક્રિપ્શન મૂકું, જોઈન થઈ જજો. તો મિત્રો, ડીએ મૂળભૂત પગાર મર્જ અપડેટ. તાજેતરમાં કેન્દ્ર સરકારનો કેન્દ્રીય કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 3%નો વધારો કર્યો છે. તેને 50થી વધારીને 53% કર્યો છે. હવે એવી ચર્ચા થઈ રહી છે કે જાન્યુઆરી 2025માં મોંઘવારી ભથ્થામાં સુધારો પહેલાં આ વધેલા ડીએ વધારાને કર્મચારીના મૂળ પગારમાં મર્જ કરવામાં આવશે. તેની સીધી અસર કેન્દ્રીય કર્મચારીના પગાર પર પડશે. ચાલો જાણીએ આ સમાચાર સંપૂર્ણ વિગતોમાં. તો તાજેતરમાં સરકાર દેશભરના કેન્દ્રીય કર્મચારીઓને ડીએ વધારાની ભેટ આપી હતી. દિવાળી પહેલાં આ અંગે જાહેરાત પણ કરવામાં આવી હતી. સરકાર દ્વારા ડીએમાં 4%નો વધારો કરવામાં આવ્યો હતો. આવી સ્થિતિમાં કર્મચારીના મૂંઝવણ છે. કેન્દ્ર સરકારના કર્મચારી માટે નવીનતમ અપડેટ. શું સરકાર હવે વધેલા ડીએને મૂળ પગાર સાથે મર્જ કરશે કે નહીં? તમે જણાવી દઈએ કે ડીએના મર્જર બાદ કર્મચારીઓનો ઘણો ફાયદો થશે. કર્મચારીના હજુ પણ મૂંઝવણમાં છે. તમને જણાવી દઈએ કે 16 ઓક્ટોબર લાખો સરકારી કર્મચારીઓ મોંઘવારી ભથ્થામાં વધારો કરવામાં આવ્યો હતો. ડીએમાં 3%નો વધારો કરવામાં આવ્યો હતો, જેના કારણે ડીએ 50%થી વધીને 53% થયો છે. આવી સ્થિતિમાં કર્મચારી હજુ પણ વધારા પછી ડીએને મૂળ પગાર સાથે મર્જ કરવાની અપેક્ષા અંગે મૂંઝવણમાં છે. પાંચમા અને છઠ્ઠા પગાર પંચ લઈને મૂંઝવણમાં હતી છે કે મિત્રો, સાતમા પગાર પંચ પહેલાં કેન્દ્રીય કર્મચારીઓમાં પાંચમા, છઠ્ઠા અને સાત, પાંચમા છઠ્ઠા પગાર પંચને લઈને મૂંઝવણ હતી. પાંચમા છઠ્ઠા પગાર પંચમાં મોંઘવારી ભથ્થું વધારીને 50% કરવામાં આવ્યું હતું. કેન્દ્રીય મંત્રીએ તાજેતરમાં અપડેટમાં જણાવ્યું હતું કે હાલમાં ડીએમાં મૂળ પગાર સાથે મર્જ કરવા માટે ચર્ચા કરવામાં આવી હતી, પરંતુ હજુ સુધી સરકાર અંગે કોઈ નિર્ણય લીધો નથી. જાણો 2025માં ડીએ ક્યારે વધશે? સરકાર દ્વારા દર વર્ષે ડીએમાં બે વખત વધારો કરવામાં આવે છે. સામાન્ય રીતે ડીએ માર્ચ અને સપ્ટેમ્બર આસપાસ જાહેર કરવામાં આવે છે. આ પછી અનુક્રમે જાન્યુઆરી, જુલાઈથી લાગુ કરવામાં આવશે. ક્યારે મૂળભૂત પગારમાં ડીએ એડજસ્ટ કરવામાં આવશે? તમારી માહિતી અમે તમને જણાવી દઈએ કે સરકાર પેન્શનો માટે વર્ષમાં બે વાર ડીએ પણ સુધારે છે. આવી સ્થિતિમાં જો આપણે ડીએ અને ડીઆર મોંઘવારી રાહતમાં આગામી વધારાની વાત કરીએ તો તેની જાહેરાત આવતા વર્ષ માર્ચ મહિનામાં થઈ શકે છે, જે કર્મચારીને મોટી રાહત આપશે.
સરકાર હેઠળ નોકરી કરતા લોકો અને નિવૃત્તિ લોકો ફરીથી સરકાર પાસે અગાઉના પેન્શન સિસ્ટમ લાગુ કરવા પર પુનર્વિચાર કરવાની માંગ કરી રહ્યા છે. મધ્યપ્રદેશમાં વિવિધ રાજ્યો, નિગમો, બોર્ડ અને ઉપક્રમો ફરજ બજાવતા લગભગ 4.5 લાખ કર્મચારી અને 16 ડિસેમ્બરથી શરૂ થનાર વિધાનસભા શિયાળુ સત્ર દરમિયાન વિરોધ પ્રદર્શન કરવાની યોજના બનાવી રહ્યા છે. સ્ટાફમાં વધતો અસંતોષ, ખાસ કરીને પેન્શનો સરકારી કર્મચારીઓ હાલની પેન્શન સિસ્ટમ વિશે ફરિયાદ કરી રહ્યા છે. મોટી સંખ્યામાં કર્મચારીઓ સરકારનું ધ્યાન દોરે છે, કારણ કે તેઓ નિવૃત્તિ પછી એનપીએસ હેઠળ પૂરી પાડવામાં આવતી નજીકની પેન્શન રકમ દ્વારા પોતાનું રક્ષણ કરી શકતા નથી. તેમના જણાવ્યા મુજબ 20,000થી માંડીને 25,000 દર મહિને વ્યક્તિ મૂળભૂત જરૂરિયાતો પહોંચી વળવા માટે પૂરતા પ્રમાણમાં મોંઘવારી વધતી જતી નથી. જૂની પેન્શન યોજના, નવી પેન્શન યોજના. અગાઉ પેન્શન યોજના હેઠળ પેન્શનધારકોને સ્ટાઇપન્ડ મળતું હતું, જે તેમના જીવનભર માટે હતું, તેથી ચિંતા કરવાની કોઈ વાત નથી. પરંતુ એનપીએસમાં જે તેને બદલ્યું છે તે બજાર સંબંધિત છે અને તે નિશ્ચિત પેન્શનની ખાતરી આપતું નથી અને ઘણા કર્મચારીઓના અલગ અલગ ઓછા વળતર વિશે ડરતા નથી. આ અંગે કર્મચારીના એકવાર સરકારને ફરિયાદ કરી રહી છે, પરંતુ તેઓને ધ્યાનમાં લેવામાં આવ્યા નથી. સરકાર ભારપૂર્વક કહે છે કે એનપીએસમાં ક્ષિતિજ પર શ્રેષ્ઠ ઉકેલ છે. વર્તમાન કર્મચારીઓને પણ જૂની પેન્શન યોજના માટે દબાણમાં જોડાઈ રહ્યા છે અને આગામી વિધાનસભા સત્ર પેન્શનની માગણીનું ભાવિ જાહેર કરશે. તો મિત્રો, આ ત્યાંથી મહત્વની update. Thank you very much watching my video.